ગુજરાત રાજસ્થાનના બોર્ડર વિસ્તારના ગામડાઓમાં કમોસમી વરસાદથી ખેતીના પાકોને નુકસાનની ભીતિ. બનાસકાંઠા જિલ્લાના ધાનેરા સહિત વાછોલ બોર્ડરના ગામડાઓમાં વરસાદથી નુકસાન થવાના અહેવાલ પ્રાપ્ત થયા છે. કમોસમી વરસાદથી ઘઉંના પાકમાં ભારે નુકસાન થવા પામ્યું છે. ખેતરમાં કાપણી કરેલા ઘઉંના પાકમાં વરસાદ પડતા ખેડૂતના હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. જોકે ચોથા ભાગે ભાગ્યા તરીકે કામ કરતા ખેતમજૂરને મજૂરી પણ માથે પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે.
માસુમભાઈ માલોત્રા, સરપંચશ્રી. આજે માલોત્રા ગામની અંદર શિયાળાનો માવઠો કહેવામાં આવે, કરા સાથે વરસાદ બહુ વર્યો. ખેડૂતના ખેતરમાં રાડો, જીરો, તમાકુ, બટાકા, ઘઉંની ખેતી પૂરી પાકેલી, ખેતરમાં કાપણી કરેલી હાલ પડીએ અને ખેડૂતને હવે કુદરતે ખૂબ મોટો ધક્કો દીધો, કારણ કે પાણી નહોતું અને વગર પાણી ખેડૂતે નેટ નેટ કરી અને આ રવિ પાક સિઝન પકવી હતી. હવે ખેડૂતને આ ખેતરમાં બાજુ કાપેલી સિઝન પડીએ અને વરસાદ ચાલુ થઈ ગયો, ખેડૂતના હાલત બહુ ખરાબ છે. ખેડૂતને બેંક કેવી રીતે ભરશે? ખેડૂતનું પૂરું કેવી રીતે કરશે? ખેડૂત ખેડૂતનું લેણું કેવી રીતે ભરશે? આ રવિ પાક લીધેલો, વ્યાજે પૈસા લાવી ખેતી કરી અને આજે પૂરી કાપણી તૈયારી, વરસાદ આવી તૈયાર થયો. કુદરત કેમ આ ખેડૂત ઉપર આટલો ખુશ હોય, કોઈ ખબર પડતી નથી.